જય શ્રી કૃષ્ણ. જેમ દૂધમાં છાશનું એક ટીપું પડતા દૂધ ફાટીને દહીં બની જાય છે, તેમ મગજમાં એકાદ ખરાબ વિચાર પ્રવેશતા મોટા યોગીનું પણ અધપતન થઈ જાય છે. માટે ખરાબ વિચારથી ખૂબ જ સજાગ અને સાવધાન રહો. ખરાબ વિચારને ઉદ્ભવતાની સાથે જ સાપની જેમ કચડી નાખો. જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, ગયા પ્રકરણમાં આપણે મનુષ્ય જીવનમાં ભક્તિની આવશ્યકતા સમજ્યા કે આ મનુષ્ય જીવનનો શ્રેષ્ઠ ઉપયોગ ઈશ્વરની ભક્તિ કરવી તે છે. કારણ કે જ્યાં સુધી માણસ ઈશ્વરને શરણે જતો નથી ત્યાં સુધી અજ્ઞાનમાં જીવે છે અને વ્યસન, દુરાચાર, વ્યભિચાર, આસક્તિ વગેરે માયાના બંધનમાં ફસાઈ દુઃખી થાય છે. જેને પોતાનો સમજે છે તે જ તેના દુઃખનું કારણ જ્યારે બને છે ત્યારે તેને સત્ય સમજાય છે કે આ સંસારમાં માત્ર દુઃખ સિવાય કંઈ જ નથી. બહારથી દેખાતું સુખ એ તો ઝાંઝવાના નીર જેવું છે, એક આભાસ છે. અને જ્યારે આ ભ્રમ તેનો ભાંગે છે ત્યારે સંસાર પ્રત્યે ખરો વૈરાગ્ય જાગે છે અને સંસારમાંથી મન ઉઠી ઈશ્વર તરફ વળે છે અને તે પછી જ મન ઈશ્વરની મૂર્તિમાં કે ધ્યાનમાં સ્થિર થાય છે. અને તેથી જ સ્વયં ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે દેવી એષા ગુણમયી મમ માયા દુરંતયા મામેવ યે પ્રપદંતે માયા મેતા તરંતિ તે. અર્થાત આ અલૌકિક અને અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે, એટલે કે શ્રી કૃષ્ણનો કે કોઈ પણ પરમાત્માનું નામ સ્મરણ કે જાપ કરે છે તે જ આ માયાને પાર કરી જાય છે અને સંસાર સાગરને તરી જાય છે. આમ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન ચિલ્લાઈ ચિલ્લાઈને કહે છે કે આ ત્રિગુણમયી મારી માયા તરવી દીકરા બહુ કઠિન છે ને તારે મારી શરણે આવ, તેનાથી છૂટું હોય તો હું તને છોડાવીશ. પરંતુ માણસ પોતાના અભિમાનમાં કે અહમમાં આ આત્માનો અવાજ સાંભળતો નથી. મહાભારતમાં એક સુંદર પ્રસંગ છે કે દુર્યોધન અને ભીમ વચ્ચે આખરી નિર્ણાયક તરીકે ગદાયુદ્ધ થાય છે. તે પહેલાં ગાંધારી દુર્યોધનને પોતાની પાસે નિર્વસ્ત્ર થઈ બોલાવે છે, પરંતુ દુર્યોધન પાંદડાથી પોતાની ગુપ્ત અંગ જાંઘ સુધીનું ઢાંકી અને જાય છે, જેને કારણે તેનો તેટલો ભાગ વજ્ર વગરનો રહે છે કે બાકીનો ભાગ વજ્ર બની જાય છે, પરંતુ તેટલો ભાગ તેનો વજ્ર થતો નથી. અને જ્યારે ભીમ અને દુર્યોધન બંને સામસામે એકાબીજીને મારવા ઉપર આવી જાય છે અને ભયંકર ગદાયુદ્ધ થાય છે. ભીમ કે જે ઘડીની આજ સુધી રાહ જોતો હતો તે ઘડી આજે મળતા તે આત્મવિશ્વાસથી ભરપૂર હતો કે ગદાયુદ્ધમાં તેને કોઈ પરાજિત કરી શકે નહીં. દુર્યોધનને આજે હું ઉપર પહોંચાડી દઈશ. મહાબળશાળી પૂરી તાકાતથી પહાડ દુર્યોધન પર કરે, પરંતુ દુર્યોધનને થોડી પણ અસર ના થાય. સામે પક્ષે દુર્યોધન ભીમને ગદાના પ્રહારથી ઈજા પહોંચાડે. બધી શક્તિ દુર્યોધન પર ભીમ અજમાવે છે અને પૂરી શક્તિથી પહારો કરે છે, પરંતુ આખરે થાકી જાય છે અને દુર્યોધનની ગદાની લોહી લુહાણ થઈ જાય છે. કોઈ ઉપાય દેખાતો નથી ત્યારે નિરાશ થઈ આશાભરી નજરે ભગવાન શ્રી કૃષ્ણ સામે જોવે છે, જાણે પૂછતો હોય કે આને કઈ રીતે મારું, ગમે તેટલું તાકાતથી મારું છું પણ અસર જ થતી નથી. ત્યારે નટખટ શ્રી કૃષ્ણ આંખથી તેની જાંઘ પર મારવાનો ઈશારો કરે છે. જેવું ભીમ કૃષ્ણનો ઈશારો મળે છે કે ઉત્સાહથી પૂરા જોરથી દુર્યોધનની જાંઘ પર પ્રહાર કરે છે ને દુર્યોધનને જમીન પર ઢાળી દે છે.
આમ વાલા સજ્જનો, મારો કહેવાનો મતલબ કે આજ જે કે મારું અને તમારું આવું જ છે. આપણે માયા સાથે લડવા ઉતરીએ છીએ, પરંતુ વારે વારે લોહી લુહાણ થઈ જઈએ છીએ, કારણ કે ઈશ્વરના શરણે જતા નથી, તેને સામે જોતા નથી. તે ગીતામાં સતત ભગવાન કહી રહે છે કે તું મારે શરણે આવ, મને સમર્પિત થઈ જા, તો જ માયાથી છૂટી શકીશ. આમ ઈશ્વરના શરણે જવું એટલે કે બધી શક્તિ અહમ છોડી નિરહંકારી બની ભગવાનનું નામ જપ કરવો, ભગવાનનું ચિંતન, ભગવાનની મૂર્તિનું ધ્યાન સતત કરવું, તેનું સ્મરણ રાખવું, ઉઠતા જાગતા ખાતા પીતા તેનો જાપ કરવો અને તેનું સ્મરણ રાખવું. આમ કરવાથી માયા પજવશે નહીં કે માયા હેરાન કરશે નહીં. આજકાલ શ્રી કૃષ્ણ સદા સહાય તે લાલો નામનું પિક્ચર બહુ ફેમસ બન્યું છે. આમ તો હું પિક્ચર બહુ જોતો નથી, પરંતુ આ પિક્ચર મેં પણ જોયું. તો તમે જોયું હોય તો તેમાં તમને જણાશે કે જે રિક્ષા ચલાવનાર લાલો છે, જે વ્યસનો, દોષ, દુર્ગુણોની માયામાં ફસાયો છે અને એના પ્રતિકરૂપે એક પાંજરામાં કે જે કરંટ રૂપી મકાન હોય છે તેમાં ફસાય છે, તેનાથી છૂટવા બહુ ઉપાય કરે છે, બહુ તડફડિયા મારે છે, પરંતુ આખરે ભગવાન કહે છે કે કર્મ તો તારે જ કરવાનું છે, માર્ગ હું બતાવીશ, અને દિવાલ તોડવાનું કહે છે. આ દિવાલ કે આ કરંટની જે દિવાલ છે એ દિવાલ છે તે એક માયારૂપી દિવાલ છે, એ મજબૂત દિવાલ છે. એને ભગવાનની મદદથી જ કે ભગવાનની સહાયથી જ તોડી શકાય કે આ બંધનરૂપી માયા ભગવાનની સહાયથી જ છૂટી શકે, તે આ પિક્ચરનો સાર છે. આમ આપણે બધા પણ આજે આવી માયારૂપી દિવાલથી બંધાયેલા છીએ કે જેને છોડવા તડફડીએ છીએ, જેને તોડવા મથી રહ્યા છીએ, પણ જ્યાં સુધી ભગવાનના શરણે નહીં જઈએ, ભગવાનનો જાપ, ભગવાનની મૂર્તિનું ધ્યાન, ભગવાનને સમર્પિત નહીં થઈએ, ત્યાં સુધી આ માયાથી છૂટવું ખૂબ જ કઠિન છે.
આ માયા આપણને આંખ, કાન, જીભ વગેરે ઇન્દ્રિયો દ્વારા વિષયો સાથે બાંધે છે અને આદત બની જતા, સંસ્કાર બની જતા પછી તેનાથી છૂટવા આપણે તડફડીએ છીએ ને જેમ જાળમાં ફસાયા હોય તેમ આપણે અનુભવ કરીએ છીએ. જો સૌથી પ્રબળ માયા હોય તો કામ, અર્થાત સ્ત્રીને પુરુષની અને પુરુષને સ્ત્રીની આસક્તિ, ત્યાર પછી સ્વાદ, ધન, યશ, કીર્તિ, પરિવાર, લક્ષ્મી પણ એક માયા જ છે. અને તેથી જ શ્રી સુક્તમમાં ઋષિએ લક્ષ્મીની પ્રાર્થના કરતાં કહ્યું છે કે મને લક્ષ્મી જોઈએ, પરંતુ કેવી? ચંદ્ર જેવી શીતળ, માયાથી બાળનારી દાહક નહીં. ચંદ્રા હિરણમયી લક્ષ્મી જાતવેદો માવહ. આર્દ્રા એટલે કે આર્દ્રા હૃદયની, કરુણ, દારૂ, વ્યસન, જુગાર, ભોગની માયામાં બાંધનારી અલક્ષ્મી મારે ના જોઈએ, પરંતુ કલ્યાણકારી, વિષ્ણુને અનુકૂળ થવાવાળી લક્ષ્મી જોઈએ. અને તે લક્ષ્મી કોની પાસે આવે? તો યહ શુચિ પ્રયતો ભૂત્વા જુહુયાદાજ મન્વહમ સુક્તમ પંચદશ શ્રીકામ સતમ જપે. કે યહ શુચિ કે જે પવિત્ર છે, ભગવાનના ભક્તો છે, તેવા પ્રયત્ન કરવાવાળા, એટલે કે ઈશ્વર પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનાર ભક્ત પાસે આવે. અને તેથી જ જે પુણ્યશાળી છે તેવા ભક્તો જ આ શ્રી સુક્તમ જપી શકે અને આ લક્ષ્મીથી મતિ કે બુદ્ધિ અશુભ ના થાય તેવી ઋષિમુનિ માંગણી કરે છે. ના ક્રોધો ન ચ માત્સર્ય ના લોભો ના શુભામતિ. આમ કે મારી મતિ લક્ષ્મીથી બગડે નહીં, માયાથી બગડે નહીં. આમ મારો કહેવાનો મતલબ, માયાનું બહારનું આકર્ષણ જ એવું હોય છે કે માણસના મનને ચિંતન માટે આકર્ષે છે. આમ ચિંતન દ્વારા પ્રથમ મનમાં પ્રવેશ કરે છે. જેમ કે એકાંત હોય, સુંદર રૂપવાન સ્ત્રી હોય, સુંદર પ્રકૃતિનું વાતાવરણ હોય, ત્યારે માણસ થાપ ખાય અને વિચારે કે આવો સમય કે આવી તક, આવી સુંદર સ્ત્રી જીવનમાં ફરી નહીં મળે, તેને ભોગવું, આનંદ લઉં. અને જેવો ભોગવશે એટલે તે સંસારના બંધનમાં કે પ્રકૃતિના બંધનમાં, શરીરના બંધનથી બંધાશે અને તે તેના ક્ષણિક આનંદ માટે જન્મો જન્મના બંધનથી બંધાય છે અને તેના ક્ષણિક આનંદ માટે જન્મો જન્મના બંધન માન્ય કર્યું અને થોડીવારના આનંદ માટે તેનું કાયમ જે શાશ્વત સચ્ચિદાનંદ રૂપ છે, આનંદ છે, તેના પ્રાપ્ત કરી શક્યો. પેલા આનંદ થોડા સમય પૂરતો છે, પરંતુ પોતાના સચ્ચિદાનંદ સ્વરૂપનો આનંદ તો કાયમનો છે. તો આ ક્ષણિક આનંદને ત્યાગીને હું શાશ્વત આનંદને શાના માટે મેળવું? આ ક્ષણિક ક્ષુલ્લક ઘડીભરના આનંદ માટે શાશ્વત આનંદને ભોગ આપી સુખ દુઃખમાં શા માટે હું ફસાવું? માટે આ માયાના બંધનથી છૂટવા મહામાયા દેવીનું જેવું ખેંચાણ થાય કે તરત ભાવથી નમ્રતાથી નમસ્કાર કરો અને મનોમન કહો કે હે મહાદેવી, હું તારો બાળક છું, મને બક્ષ દે. તું આકર્ષક છે, મોહક છે, તારું આધિપત્યને હું માનું છું, પરંતુ મને તારી બંધનમાંથી છોડ. હું એટલો શક્તિશાળી નથી કે તને હરાવી શકું. આમ માયાને લડીને નહીં, અભિમાનથી નહીં, પરંતુ નમ્રતાથી જીતી શકાય. કારણ કે માયા સાથે આપણે લડીએ કે તેને ચેલેન્જ આપીએ ત્યારે આપણે ઈશ્વરને પડકાર આપવા જેવું છે અને આજ સુધી માયાને ચેલેન્જ આપનાર કોઈ માયાને જીતી શક્યા નથી. આવી નમ્રતા ધારણ કરશો તો મહાદેવી પ્રસન્ન થશે અને મુક્ત કરશે. જેમ કે એક લૂંટારો બધાને ઠગે છે, પરંતુ પોતાના બાળકને કે પોતાના સ્વજનોને નથી લૂંટતો, કારણ કે તે તેના છે. આમ માયાના થઈ જવું પડે છે. માયા બધાને લૂંટે છે, પરંતુ ઈશ્વરના ભક્તને કે તેના શરણે આવનારને તે લૂંટતી નથી. માટે માયા બનાવનાર ઈશ્વર પ્રત્યે અહોભાવ ઊભો કરો તો માયા હટી ઈશ્વર પ્રત્યે મન ખેંચાશે. જેમ કે તાજમહેલ આપણે જોવા જઈએ છીએ, હજારો લોકો તાજમહેલ જોવે છે, તેની અદ્ભુત કોતરણી, હજારો લોકો તેની અદ્ભુતતા તરફ આકર્ષાય છે, તેના વખાણ કરે છે. પરંતુ આ તાજમહેલ બનાવનારને શિલ્પીઓ જે હતા તેમનો વિચાર કેટલાને આવે છે? ખરેખર તો તાજમહેલ જોયા પછી તે બનાવનાર શિલ્પકારો પ્રત્યે આપણું મસ્તક નમી જવું જોઈએ અને તેમના પ્રત્યે આપણું ધ્યાન જશે તો તાજમહેલમાંથી હટી તે બનાવનાર શિલ્પીઓ પ્રત્યે હૃદયમાં ભાવ પ્રેમ ઊભો થશે. આમ ઈશ્વર પ્રત્યે આકર્ષણ થતાં આપણને માયા પ્રત્યે આકર્ષણ ઘટી. માયા ચિંતન દ્વારા માણસને ખેંચે છે, પેલા સેલ્સમેન જેવી તે છે. જેમ વસ્તુ વેચવા માટે આવેલો સેલ્સમેન તે વસ્તુ માટે આપણું આકર્ષણ ઊભું કરે છે. મીઠી મીઠી વાણી, વસ્તુના વખાણ, તેના લાભ, ઓછો ભાવ વગેરે જાત જાતની લોભામણી ઓફર દ્વારા લાલચ ઊભી કરે, પરંતુ બુદ્ધિશાળી વ્યક્તિ હશે તે તેમાં ફસાતો નથી. તેમ માયા ખૂબ જ આકર્ષણ ઊભું કરતી હોય છે અને માણસને ફસાવે છે, પરંતુ તેના આકર્ષણમાં ફસાયા વગર તે માયાના સર્જક પ્રભુનો વિચાર કરવો જોઈએ કે આ માયા મને ઘડીભરના આનંદ આપી ઈશ્વરથી વિમુખ કરવા માગે છે, પરંતુ હું તેમાં ફસાઈશ નહીં. કોઈ પણ સંજોગોમાં હંમેશા પવિત્ર વિચાર આવવો જોઈએ. ઉર્વશી કેટલી સુંદર હતી. અર્જુનને ફસાવવા બહુ પ્રયત્ન કરે છે, પરંતુ અર્જુન તેને માતા સમાન માની ઇનકાર કરે છે. આમ માયા પેલી ભૂલ ભૂલૈયાની રમત જેવી છે. તે રમતમાં ફસાવનાર માણસ તે બનાવનારની મદદથી જ તેમાંથી બહાર નીકળે છે. તેમ આ માયામાંથી છૂટવા માટે એ માયાના સર્જક ઈશ્વરનો સહારો કે તેનો આધાર લેવો જોઈએ. માટે સતત ઈશ્વરનું નામ સ્મરણ જપ કરો. આમ આ માયા ભલભલા યોગીને પણ ચલિત કરી દે છે અને તેથી જ દુર્ગા સપ્તશતીના પહેલા જ અધ્યાયમાં 55 અને 56મા શ્લોકમાં કહ્યું છે કે મહામાયા હરસ્વેષા તથા સંમોહયતિ જગત જ્ઞાનીનામપી ચેતાસી દેવી ભગવતી સા બલાદાકૃષ્ણ મોહાયા મહામાયા પ્રયચ્છતિ તથા વિસૃજ્યતે વિશ્વમ જગદ્દેશ ચરાચરમ. કે આ મનુષ્ય સમજદાર હોવા છતાં પણ લોભને લીધે કે મોહના ઊંડા ખાડામાં નંખાયેલા છે. ભગવતી મહામાયાના પ્રભાવ વડે મમતામય ભમરયુક્ત અંધકારમાં પડ્યા છે અને જગદીશ્વર ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રારૂપી જે ભગવતી મહામાયા છે તેમના થકી જ આ જગત મોહિત થઈ રહ્યું છે. એ ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને જબરજસ્તીથી ખેંચીને મોહમાં નાખી દે છે અને તેઓ જ આ સંપૂર્ણ ચરાચર જગતનું સર્જન કરશે તથા તેઓ પ્રસન્ન થવાથી મનુષ્યને મુક્તિનું વરદાન આપે છે. મતલબ કે માયા કે થી છૂટવા માટે ત્રણ પ્રકારના રસ્તા છે. તો આ માયાથી કોણ છોડાવી શકે? તો એક તો સ્વયં મહામાયા કે જેને આપણને બાંધેલા છે તે પ્રસન્ન થતાં આપણે છૂટી શકીએ. તેની આપણી ઉપર પ્રસન્નતા થતાં તે મોહમાયા પોતે જ આપણને છોડાવી શકીએ. બીજું, આ માયાને સર્જનાર ઈશ્વર અને આ માયાથી મુક્ત થયેલા જે સંત, ગુરુ કે મહાપુરુષ હોય તે આમ આ ત્રણ વ્યક્તિ જ આપણને માયાથી છોડાવી શકે. આમ ઈશ્વરને શરણે જવાથી, માયાને નમ્રતાથી અને ગુરુ મહાપુરુષોની આજ્ઞાનું પાલન કરવાથી જ માયાથી છૂટી શકાય. મારા ગુરુએ એક સુંદર દ્રષ્ટાંત આપેલું કે અંગ્રેજ શાસનમાં એક મોટા મુંબઈ જેવા શહેરમાં કૂતરા બહુ વધી ગયેલા. તેમનો ઉપદ્રવ વધી જતા એવું ફરમાન થયું અંગ્રેજ શાસન દ્વારા કે રસ્તામાં રખડતા કૂતરાને પકડી લેવા અને પૂરી દેવા, પરંતુ જે કૂતરાને ગળામાં પટ્ટો બાંધેલો હોય તે કૂતરાને પકડવો નહીં. કેમ? તો તેનું કારણ એટલું જ કે ગળામાં પટ્ટો બાંધેલ કૂતરાનો કોઈ માલિક છે, તેને કોઈએ પાળેલો છે, માટે તેને પકડવો નહીં, પરંતુ તેના માલિકને સોંપી દેવો. આમ એકદમ આવું જ માયાનું છે. માયા તેવા જ લોકોને બાંધે છે જેના ગળામાં ભક્તિનો પટ્ટો નથી, જેના મસ્તકમાં ભગવાનના નામનું તિલક નથી, ભગવાનનું ધ્યાન નથી, કે જેના ગળામાં રામનું નામ નથી, અર્થાત ભગવાનનું નામ જપ નથી. તેથી ઈશ્વરને શરણે જઈ તેનું સતત નામ જાપ કરતા ભગવાનને રોજ પ્રાર્થના કરવી જોઈએ, હે ભગવાન, તારું બનાવેલી આ માયા અદ્ભુત છે કે મારી તો એવી શક્તિ નથી કે હું તેનાથી છૂટી શકું, કારણ કે ભલભલા યોગીને પણ ચલિત કરી દે તેવી છે. તો હું તો પ્રભુ કાંઈ નથી, પરંતુ તું મને બચાવી લે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. પ્રભુ, મને આ માયા નહીં, તારું રૂપ જોવું છે. તારી માયા આવી જોરદાર છે તો તું કેવો હશે? તારી એક આછી ઝલક તો મને આપ, તેના સહારે આ જીવન જીવી જઈશ. બસ હવે એક જ જિજ્ઞાસા છે મને કે મારે તને જોવો છે. તું મને તારાથી આઘો ના કર, હું તારી શરણમાં આવ્યો છું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. હે જીવ, તું સતત ભગવાનનું નામ જાપ કર. હે મન, તું સતત ભગવાનનું ધ્યાન કર. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. તો વહાલા સજ્જનો, આ રીતે માયાનું સાચું જ્ઞાન થયા પછી કે માયા પ્રત્યે વૈરાગ્ય થયા પછી જ ભગવાનની મૂર્તિમાં આપણું મન સ્થિર થશે, તેના ધ્યાનમાં આપણું મન ચોંટશે. ને એટલા માટે જ મેં આગળના બે પ્રકરણ ભક્તિની જીવનમાં આવશ્યકતા અને માયાના સ્વરૂપનું વિસ્તૃત રીતે આપણી સમક્ષ ચિત્રણ કર્યું. હવે પછી આવતા પ્રકરણમાં આપણે ભગવાનની મૂર્તિનું ધ્યાન કઈ રીતે કરવું તેની વાત કરીશું. ને હવે પછી આપણે આવતી એકાદશી એટલે કે શ્રીમદ ભાગવત ગીતા જયંતિના દિવસે એ વિષયથી મળીશું. તો આપ સર્વે મારી સાથે બની રહેશો તેવી ભલામણ સાથે આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.